ખેડબ્રહ્મા તાલુકાના વાલરણ ગામે શીતળા માતાના મંદિરે શોભાયાત્રા યોજાઈ. ખેડબ્રહ્મા તાલુકાના વાલરણ ગામે વર્ષોથી જૂની પરંપરા પ્રમાણે ગામના વચ્ચે આવેલ શીતળા માતાના મંદિરેથી દર વર્ષે જેઠ સુદ પૂનમ અને એકમના દિવસે ભવ્ય ધાર્મિક કાર્યક્રમો યોજાય છે. આ કાર્યક્રમની તૈયારી માટે અગાઉ ગામમાં સાફસૂફી કરાઈ લેવાય છે અને લોકો પોતાના ઘરે આસોપાલવ તથા આંબાના પાનના તોરણ બાંધી બાંધે છે. શીતળા માતાના મંદિરે ખેડબ્રહ્મા તાલુકા તથા વડાલી અને ઈડર તરફથી પણ લોકો શીતળા માતાના દર્શન કરવા અને બાધા લેવા તથા છોડવા માટે આવતા હોય છે. આ મંદિરે જેઠસુદ પૂનમના દિવસે રાત્રે ભવાઈનો પ્રોગ્રામ યોજાય છે તથા બીજા દિવસે જેઠવદ એકમના દિવસે શીતળા માતાજીના મંદિરેથી મંદિરના પૂજારી રાજુભાઈ બેચરભાઈ ચૌહાણ દ્વારા માતાજીની પૂજા અર્ચના કર્યા બાદ આખા ગામમાં માતાજીની શોભાયાત્રા ફરે છે. આ શોભાયાત્રામાં ઠાકોર સમાજના વાલરણથી નાકા કલોલ તથા અંબાજી તરફના પણ ગામોના ઠાકોર સમાજના તથા અન્ય સમાજના ભાઈ બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં આવે છે અને 2 દિવસ રોકાઈ ધર્મ લાભ લે છે. આ શોભાયાત્રા દરમિયાન ઠેર ઠેર લોકોને પીવાના પાણીની સગવડતા માટે ઠંડા પાણીની પરબો ગોઠવાય છે. એકમના દિવસે સવારે 10 કલાકથી સાંજે સુધી તમામ લોકોને ભોજન પ્રસાદ પીરસાય છે. આ શોભાયાત્રામાં ભારતીય જનતા પાર્ટી તાલુકા પ્રમુખ સુરેશભાઈ પટેલ તથા પૂર્વ ખેતીવાડી ચેરમેન જિલ્લા પંચાયત હિતેન્દ્રસિંહ ચૌહાણ અને ગુલાબસિંહ તથા અન્ય લોકો હાજર રહ્યા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.